નમસ્તે મિત્રો, Vadnagar ખાતે આવેલી GMERS મેડિકલ કોલેજનો હું આભારી છું કે તેમણે મને પ્રથમ વર્ષના એમબીબીએસ વિદ્યાર્થીઓ માટે સત્રનું સંચાલન કરવાની તક આપી. સત્રનો વિષય એઆઇ અને એમએલ ફોર બિગિનર્સ એવો હતો અને તેને પ્રેક્ષકો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો. મારા એઆઇ ટૂલે સત્રની સામગ્રીનો સારાંશ બનાવ્યો. આ સારાંશની ચર્ચા બે એઆઇ અવતાર દ્વારા પોડકાસ્ટ તરીકે કરવામાં આવી છે. તેને સાંભળો અને તેનો સંપૂર્ણ ઉપયોગ કરો. સાંભળવા બદલ આભાર. જેમ જેમ તમે તમારી તબીબી યાત્રામાં પગ મૂકો છો તેમ યાદ રાખો, એઆઇ તમારા નિર્ણયને બદલવા માટે નથી, તે તેને તીક્ષ્ણ બનાવવા માટે અહીં છે. જિજ્ઞાસા રાખો, નૈતિક રહો અને તમારા શિક્ષણને માનવીય અને બુદ્ધિશાળી બંને રીતે રહેવા દો. ધન્યવાદ.
શું ટેકનોલોજી આપણી વિચારવાની રીત બદલી રહી છે? અને શું મશીનો ખરેખર માણસ જેટલા સ્માર્ટ બની શકશે? આ સવાલો હવે ખાલી સાયન્સ ફિક્શન નથી રહ્યા, નહીં?
ખરેખર. હવે તો આપણી આસપાસ જ છે આ બધું. અને આ બધા સવાલોના મૂળમાં છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને મશીન લર્નિંગ એટલે કે એમએલ.
હા, અને આજે આપણે આ જ બઝવર્ડ્સ પાછળ શું છે એ સમજવાની કોશિશ કરીશું. આપણે GMERS મેડિકલ કોલેજ વડનગરના નવા સ્ટુડન્ટ્સ માટે જે લેક્ચર થયું હતું તેના મુખ્ય મુદ્દાઓ પર you know ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
બરાબર.
આપણો હેતુ એ છે કે એઆઈ અને એમએલ શું છે, કેવી રીતે કામ કરે છે અને ખાસ કરીને મેડિકલ ફિલ્ડ માટે એનું શું મહત્વ છે, આ બધું સહેલી ભાષામાં સમજવું.
પેલી ચાવાળી વાત જેવી.
હા, બરાબર. ચા બનાવતા તો આવડે, પણ સારી ચા પાછળની પ્રોસેસ શું છે એ સમજવું. આજે એ જ રીતે એઆઈએમએલને સમજવાનો પ્રયાસ કરીશું.
ચાલો ત્યારે શરૂઆત કરીએ એઆઈથી. સાવ સાદી ભાષામાં કહીએ તો એઆઈ એટલે મશીનોમાં એવી ક્ષમતા વિકસાવવી જેથી તે માણસની જેમ વિચારી શકે, શીખી શકે અને
હમ અરે, માણસ જેવી બુદ્ધિ, આ શબ્દો જરા અટપટા લાગે છે. એઆઈ ખરેખર ક્યાં માણસ જેવું છે અને ક્યાં જુદું પડે છે?
બહુ સારો સવાલ છે. જુઓ, એઆઈ ગણતરી કરવામાં, ડેટા પ્રોસેસ કરવામાં કે લાખો ફોટામાંથી કોઈ એક પેટર્ન શોધવામાં માણસ કરતાં ઘણું ઘણું ઝડપી છે.
ઓકે.
પણ જ્યાં વાત આવે છે લાગણીઓની, સહાનુભૂતિની, નૈતિકતાની કે પછી કોઈ કવિતા સમજવાની, ત્યાં માણસ હજુ ઘણો આગળ છે.
એઆઈ તર્ક લગાવી શકે, પણ ફીલ નથી કરી શકતું.
અને એમએલ, મશીન લર્નિંગ, એ આમાં ક્યાં ફિટ થાય છે?
એ એઆઈનો જ ભાગ છે.
હા.
એમ કહી શકાય કે એમએલ એ એઆઈ સુધી પહોંચવાનો એક રસ્તો છે. એઆઈનું જ એક સબફિલ્ડ છે. જેમ આપણે અનુભવથી શીખીએ છીએ, બરાબર?
હા.
એમ મશીનો ડેટામાંથી અનુભવ મેળવીને શીખે છે. મતલબ એને સીધે સીધું પ્રોગ્રામ કરવાની જરૂર નથી, એ ડેટા જોઈને જાતે જ પોતાની કામગીરી સુધારે છે.
એટલે જેમ ક્લાસમાં ટીચર આપણને શીખવાડે, એમ આ ડેટા મશીનનો ટીચર બન્યો.
બરાબર સરખામણી છે. અને જેમ ભણવાની અલગ અલગ રીતો હોય, એમ એમએલમાં પણ છે. મુખ્ય બે છે. સુપરવાઇઝ્ડ લર્નિંગ.
સુપરવાઇઝ્ડ.
હા, એટલે કે દેખરેખ હેઠળ. મશીનને લેબલ કરેલો ડેટા અપાય, એટલે કે સવાલ સાથે જવાબ પણ અપાય, જાણે ક્લાસરૂમમાં ટીચર ભણાવતા હોય.
અચ્છા, અને બીજો પ્રકાર?
બીજો છે અનસુપરવાઇઝ લર્નિંગ. અહીંયા મશીનને ખાલી ડેટાનો ઢગલો આપી દેવાનો, કોઈ લેબલ વગર. પછી એને જાતે જ એમાંથી પેટર્ન શોધવાની.
ઓ, જાણે કોઈને લાઇબ્રેરીમાં મૂકી દીધા હોય કે જાતે શોધી લો.
બરાબર. અને રિયલમાં તો ઘણીવાર બંનેનું મિક્સ વપરાય છે, જેને સેમી સુપરવાઇઝ્ડ કહેવાય.
ઇન્ટરેસ્ટિંગ છે. પણ મશીન આખરે શીખે કેવી રીતે? મતલબ એની કોઈ લિમિટ્સ નહીં? કમ્પ્યુટર તો ખાલી ઝીરો અને વન જ સમજે છે, નહીં?
એ જ તો મોટો પડકાર છે. કમ્પ્યુટર બાઇનરીમાં વિચારે છે, હા કે ના, જ્યારે આપણું મગજ ગ્રે એરિયા સમજે છે.
Grey area?
હા, એટલે કે બે વસ્તુ વચ્ચેની જગ્યા, સંદિગ્ધતા, અસ્પષ્ટતા. એઆઈ હજુ આ ગ્રે એરિયામાં થોડું કાચું પડે છે. જો કે ભવિષ્યમાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગ કદાચ આ બદલી શકે, પણ અત્યારે આ એક મર્યાદા છે.
અને આ શીખવા માટે ડેટા કેટલો બધો જોઈએ? તમે કહ્યું ડેટા એ ટીચર છે.
ડેટા તો એમએલનો ઓક્સિજન છે, અને થોડો નહીં, ખૂબ બધો. ગીગાબાઇટ્સ, ટેરાબાઇટ્સ, પેટાબાઇટ્સમાં આટલા બધા ડેટા પર મશીન ટ્રેન થાય છે.
ટ્રેન થાય છે.
હા, અને ટ્રેનિંગ પછી જે તૈયાર થાય એને મોડેલ કહેવાય. આ મોડેલ પછી નવા ડેટા પર અનુમાન લગાવી શકે છે.
એટલે મોડેલ એટલે જાણે પરીક્ષા માટે તૈયાર થયેલો વિદ્યાર્થી?
હા, કંઈક અંશે એવું જ. પણ અહીં એક બીજો મોટો મુદ્દો છે, જે લેક્ચરમાં પણ આવ્યો હતો, પક્ષપાત, એટલે કે બાયસ.
બાયસ.
મતલબ મશીન પણ ભેદભાવ કરી શકે એમ?
મશીન જાતે નથી કરતું, પણ જો એને શીખવવા માટે આપેલો ડેટા જ પક્ષપાતવાળો હોય તો?
તો મશીનના નિર્ણયો પણ એવા જ આવશે.
ઓ!
દાખલા તરીકે, જો કોઈ ફેસ રેકગ્નિશન સિસ્ટમને મોટાભાગે ગોરા પુરુષોના ફોટા પર જ ટ્રેન કરી હોય, તો એ બીજા રંગ કે જેન્ડરના ચહેરા બરાબર નહીં ઓળખી શકે. આ પેલું ગાર્બેજ ઇન, ગાર્બેજ આઉટ જેવું છે.
આ તો ખરેખર ચિંતાની વાત કહેવાય, ખાસ કરીને મેડિકલ નિદાન જેવી બાબતોમાં.
બિલકુલ. એટલે જ ડેટા ક્વોલિટી, ડાયવર્સિટી અને એ નિષ્પક્ષ છે કે નહીં એ ચેક કરવું બહુ જ જરૂરી છે. અને એટલે જ મશીનને સુધારવા માટે સતત ફીડબેક આપવો પડે છે.
ફીડબેક.
હા, લેક્ચરમાં સ્પીકરે પોતાના એઆઈ આસિસ્ટન્ટ કો-પાયલટનું ઉદાહરણ આપ્યું હતું. એ કેવી રીતે ફીડબેક આપીને એને વધુ સારું બનાવે છે.
બરાબર છે. ચાલો, હવે થોડા પ્રેક્ટિકલ ઉદાહરણો જોઈએ. આપણી આસપાસ રોજબરોજમાં એઆઈ ક્યાં વપરાય છે? ઘણીવાર તો ખબર પણ નહીં હોય, નહીં?
ચોક્કસ. એમેઝોન પર પેલું આવે છે ને, આ ખરીદનાર લોકોએ આ પણ ખરીદ્યું, એ એઆઈ છે. નેટફ્લિક્સ જે તમને તમારી પસંદ પ્રમાણે ફિલ્મો બતાવે છે, એ પણ એઆઈ.
અચ્છા.
ગૂગલ મેપ્સનો ટ્રાફિકનો અંદાજ, ઈમેલમાં સ્પેમ ફિલ્ટર, ફોનમાં સિરી કે ગૂગલ અસિસ્ટન્ટ, ચેટ જીપીટી જેવા ટૂલ્સ, આ બધું એઆઈ છે. આપણી લાઈફનો ભાગ બની ગયો છે.
અને મેડિકલ ફિલ્ડમાં? કારણ કે પેલું લેક્ચર એના પર ફોકસ્ડ હતું.
આમાં એઆઈ મદદ કરે છે.
એટલે ડોક્ટરનું કામ સહેલું થાય.
હા, સમય બચે છે, નિદાન ઝડપી બને છે. પણ હા, એ યાદ રાખવું જરૂરી છે કે અત્યારે એઆઈ મદદગાર છે. ફાઇનલ ડિસિઝન તો હ્યુમન ડોક્ટરનું જ હોય છે.
રેડિયોલોજી સિવાય બીજે ક્યાં?
ઓન્કોલોજી, એટલે કે કેન્સરના અભ્યાસમાં, કેન્સર સેલ્સની પેટર્ન ઓળખવામાં, નવી દવાઓ શોધવાની પ્રોસેસ ઝડપી બનાવવામાં, પેશન્ટના ડેટાનું એનાલિસિસ કરીને સારવાર કેવી રહેશે એનું અનુમાન લગાવવામાં. ઘણા બધા ઉપયોગો છે.
એટલે મેડિકલ પ્રોફેશનલ્સ માટે આ જાણવું હવે જરૂરી બની ગયું છે.
અનિવાર્ય છે એમ કહી શકાય.
લેક્ચરમાં એક અ, વિક્ષેપ એટલે કે ડિસરપ્શન શબ્દ પર ભાર હતો. એને સમજાવવા કંઈક એક્ટિવિટી પણ થઈ હતી. એ શું હતું?
હા, ડિસરપ્શન એટલે એવી કોઈ ઘટના કે ટેકનોલોજી જે જૂની સિસ્ટમને અચાનક ખોરવી નાખે અને નવી રીતે કામ કરવા મજબૂર કરે. લેક્ચરમાં શું કર્યું કે બધાને એમના રોલ નંબર પ્રમાણે જગ્યા બદલવા કહ્યું. એટલે થોડી દોડધામ થઈ, અસ્તવ્યસ્ત થયું.
હા હા.
એ ડિસરપ્શનનો એક નાનો અનુભવ હતો.
અને આજના જમાનામાં આનું મોટું ઉદાહરણ?
લેક્ચરમાં કોવિડ નાઇન્ટીનનું ઉદાહરણ આપ્યું હતું. એણે આપણી ઓફિસે જઈને કામ કરવાની રીત જ બદલી નાખી, નહીં? Zoom meeting, work from home, આ બધું નોર્મલ થઈ ગયું. એ એક મોટો વિક્ષેપ હતો.
બરાબર.
એઆઈ અને એમએલ પણ અત્યારે આવો જ વિક્ષેપ લાવી રહ્યા છે ઘણા બધા ફિલ્ડમાં.
એટલે કે જૂની રીતો જશે, નવી શીખવી પડશે.
બરાબર. મેસેજ એ હતો કે આ બદલાવથી ડરવાની જરૂર નથી, પણ એની સાથે એડજસ્ટ થવાની, એડેપ્ટ થવાની જરૂર છે. ટેકનોલોજીને સમજો, અપનાવો, એનો ઉપયોગ કરતા શીખો. જે તૈયાર રહેશે એ ટકી જશે.
આટલી પાવરફુલ ટેકનોલોજી છે તો એની સાથે જોડાયેલા નૈતિક મુદ્દાઓ એટલે કે એથિક્સ પણ હશે જ. એના પર શું વાત થઈ હતી?
હા, એથિક્સ તો બહુ જ મહત્વનો અને સેન્સિટિવ મુદ્દો છે એઆઈમાં. જેમ જેમ એઆઈ વધુ સ્માર્ટ અને ઓટોનોમસ બનતું જાય, તેમ તેમ એ નૈતિક રીતે સાચા નિર્ણયો લે એ જોવું બહુ જરૂરી છે.
પેલા સાયન્સ ફિક્શન રાઇટર આઇઝેક એસિમોવના રોબોટિક્સના નિયમોનો ઉલ્લેખ હતો લેક્ચરમાં. એ અહીં કેવી રીતે લાગુ પડે?
એસિમોવના નિયમોનો મૂળ આઈડિયા એ હતો કે રોબોટે માણસને નુકસાન ન કરવું જોઈએ, માણસના આદેશ માનવા જોઈએ વગેરે. એઆઈ માટે પણ આ જ સિદ્ધાંત લાગુ પડે છે. એનો વિકાસ અને ઉપયોગ માનવ કલ્યાણ માટે નૈતિક મર્યાદામાં થવો જોઈએ.
પણ શું એઆઈ ખોટા કે અનૈતિક નિર્ણયો લઈ શકે છે? કોઈ દાખલો હતો?
હા, ફેસબુકનો એક કિસ્સો જાણીતો છે. એમના બે એઆઈ ચેટબોટ્સ હતા, વાતચીત કરવા માટે બનાવેલા.
ઓકે.
થોડા સમયમાં તો એમણે પોતાની જ એક નવી ભાષા બનાવી લીધી, જેમાં એ લોકો વાત કરતા હતા, જે માણસોને સમજાતી જ નહોતી.
શું વાત કરો છો?
હા, એટલે રિસર્ચર્સે એ પ્રયોગ બંધ કરવો પડ્યો. આ બતાવે છે કે એઆઈ અણધાર્યું વર્તન કરી શકે છે અને એના પર કંટ્રોલ અને દેખરેખ બહુ જરૂરી છે.
આ બધું સાંભળીને એક કોમન ડર છે. શું એઆઈ આપણી નોકરીઓ છીનવી લેશે? શું લોકો બેરોજગાર થઈ જશે?
આ ડર સ્વાભાવિક છે. જ્યારે કમ્પ્યુટર આવ્યા ત્યારે પણ આ જ ડર હતો કે ક્લાર્કની નોકરી જશે. પણ શું થયું?
નોકરીઓ ગઈ.
ના, પણ બદલાઈ ગઈ.
બસ, એ જ વાત છે. લેક્ચરમાં પણ એ જ કહેવાયું, આ નોકરીઓનો અંત નથી, પણ વિસ્થાપન છે, ડિસ્પ્લેસમેન્ટ છે. અમુક જે રૂટીન કામો છે વારંવાર કરવાના, એ કદાચ એઆઈ કે રોબોટ કરશે.
તો પછી માણસો શું કરશે?
માણસો માટે નવી ભૂમિકાઓ, નવી સ્કિલ્સવાળી નોકરીઓ ઊભી થશે. જેમ ફેક્ટરીનો મજૂર કદાચ રોબોટ ઓપરેટર બની જાય. આ તો સર્વાઈવલ ઓફ the fittest જેવું છે. નવી સ્કિલ શીખવી પડશે, એડેપ્ટ થવું પડશે.
બીજી એક ચિંતા છે ખોટી માહિતી અને ડીપ ફેક્સની. એઆઈનો ઉપયોગ કરીને સાવ સાચા લાગે એવા ફેક ન્યૂઝ કે વિડિયો બનાવી શકાય છે.
હા, આ અત્યારના સમયનો બહુ મોટો પડકાર છે. ઇન્ટરનેટ પર સાચી માહિતી કઈ અને ખોટી કઈ એ સમજવું મુશ્કેલ બનતું જાય છે. પહેલા ગામના ચોરે અફવા ફેલાતી, હવે વોટ્સએપ કે યુટ્યુબ શોર્ટ્સ પર.
હા, માધ્યમ બદલાયું, પણ પણ પડકાર તો એ જ છે, કદાચ વધારે મોટો.
તો આનો સામનો કેવી રીતે કરવો?
સૌથી અગત્યનું છે આપણી પોતાની ક્રિટિકલ થિંકિંગ સ્કિલ. કોઈપણ માહિતી, ખાસ કરીને જે ઇમોશનલ હોય, એને માની લેતા પહેલાં એનો સોર્સ ચેક કરવો. કોણે કહ્યું, કેમ કહ્યું, શું પુરાવા છે, આ સવાલો પૂછવા જરૂરી છે.
અને એઆઈ કંપનીઓ પણ આના પર ધ્યાન આપે છે.
હા, એઆઈ સેફટી પર ઘણું કામ થઈ રહ્યું છે, પણ છેલ્લે તો આપણી પોતાની સમજદારી જ કામ લાગશે.
અને એક છેલ્લો ડર, જો આપણે બધે જ એઆઈ પર આધાર રાખવા લાગીશું તો આપણી પોતાની વિચારવાની શક્તિ ઓછી નહીં થઈ જાય? આપણે બુદ્ધિ વાપરવાનું જ બંધ કરી દઈશું?
આ પણ એક વ્યાજબી ચિંતા છે, પણ જરા વિચારો, આગ, પૈડું, કેલ્ક્યુલેટર, કમ્પ્યુટર, માણસે હંમેશા પોતાની શક્તિ વધારવા ટૂલ્સ વાપર્યા છે. એઆઈ પણ એક અત્યંત શક્તિશાળી ટૂલ છે.
એટલે ચાવી એ છે કે એને ટૂલ તરીકે વાપરવો, માલિક તરીકે નહીં.
બિલકુલ. એઆઈ માહિતી આપી શકે, ઓપ્શન્સ બતાવી શકે, કામ કરી શકે, પણ છેલ્લો નિર્ણય, વિશ્લેષણ, શું સાચું શું ખોટું, એ તો માણસે જ નક્કી કરવાનું છે. આપણી બુદ્ધિ એઆઈ પર હાવી રહેવી જોઈએ, એઆઈ આપણા પર નહીં.
લેક્ચરના અંતે એક ઇન્ટરેસ્ટિંગ આઈડિયા હતો, ક્લાસરૂમમાં સ્ટુડન્ટ્સ કેટલું ધ્યાન આપે છે એ માપવા એઆઈનો ઉપયોગ. એ શું હતું?
હા, એ ભવિષ્યનો એક વિચાર હતો કે ક્લાસમાં કેમેરા અને એઆઈ સિસ્ટમ હોય જે સ્ટુડન્ટ્સના ફેશિયલ એક્સપ્રેશન, આંખના પલકારા, હલનચલન નોંધીને એનાલિસિસ કરે.
અને એનાથી શું ખબર પડે?
એનાથી પ્રોફેસરને આઈડિયા આવે કે કોણ ધ્યાન આપી રહ્યું છે, કોને કંટાળો આવે છે, કોને કદાચ સમજાતું નથી.
વાહ, આ તો ટીચર્સ માટે બહુ હેલ્પફુલ થઈ શકે. કદાચ હાજરી જેવી સિસ્ટમ સાથે જોડીને હાજરી અને ધ્યાન બંને નોંધાઈ જાય.
હા, બની શકે. આ ખાલી એક ઉદાહરણ છે કે એઆઈનો ઉપયોગ ક્રિએટિવલી કેવી રીતે થઈ શકે, કંટ્રોલ માટે નહીં, પણ સમજવા અને સુધારવા માટે.
સરસ. તો આખી ચર્ચા પછી જો મુખ્ય મુદ્દાઓ તારવવા હોય તો શું કહી શકાય?
પહેલું તો એ કે એઆઈ અને એમએલ હવે ખાલી ભવિષ્યની વાત નથી, આપણી આજની હકીકત છે અને બહુ જ ઝડપથી આગળ વધી રહ્યા છે. ખાસ કરીને મેડિકલ જેવા ફિલ્ડમાં ઘણો બદલાવ લાવી રહ્યા છે.
બીજું, આનાથી ડરવાને બદલે એને સમજવું, એની સાથે કામ કરતા શીખવું, એડાપ્ટ થવું એ જરૂરી છે.
ત્રીજું, ડેટા બહુ મહત્વનો છે. ક્વોલિટી ડેટા, નિષ્પક્ષ ડેટા, પેલું ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ યાદ રાખવાનું અને એથિક્સ પર ધ્યાન આપવું પડશે.
અને છેલ્લું પણ સૌથી અગત્યનું, આપણી પોતાની વિચારવાની શક્તિ, ક્રિટિકલ થિંકિંગ અને સતત નવું શીખતા રહેવાની વૃત્તિ. ટેકનોલોજી બદલાશે, પણ આ જ આપણને આગળ લઈ જશે.
બરાબર કહ્યું. અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને વાત પૂરી કરીએ.
હા, જરૂર.
એઆઈ આપણને જબરદસ્ત ક્ષમતા આપી રહ્યું છે. સવાલ એ છે કે આપણે આ પાવરનો ઉપયોગ ખાલી આપણા રોજિંદા કામ સહેલા કરવા કે મનોરંજન માટે જ કરીશું કે પછી માનવતા સામે જે મોટા પડકારો છે, રોગચાળા, ગરીબી, ક્લાઇમેટ ચેન્જ, એનો ઉકેલ લાવવા માટે કંઈક નવું કરવા માટે કરીશું?
હમ આપણી પસંદગી શું હશે? આ એક મોટો સવાલ છે જે આપણું ભવિષ્ય નક્કી કરશે. અને જેમ લેક્ચરમાં કહેવાયું હતું, don't limit yourself. જેમ જેમ જાણકારી વધે તેમ ખબર પડે કે હજુ કેટલું જાણવાનું બાકી છે. તમારી લિમિટ્સ વધારતા રહો. Raise your bar.
બિલકુલ.